તાજેતરમાં ભાઠેનામાં લાઇન દોરીમાં નડતરરૂપ ડિમોલિશન કરવામાં આવેલા આંબેડકર વસાહતની પાલિકા ટીમ રસ્તાનો સર્વે કરવા માટે જતા સ્થાનિકોએ વિરોધ કર્યો હતો. સર્વેની કામગીરી શરૂ કરે તે પહેલા જ થાળીઓ વગાડી વિરોધ કરાતા પાલિકાની ટીમ પરત ફરી હતી. સુરત મહાનગરપાલિકા દ્વારા ભાઠેના વિસ્તારમાં લાઇન દોરીમાં નડતરરૂપ મકાનોએ ડિમોલિશન કર્યું હતું અને ત્યારબાદ ટીમ રસ્તાના સર્વે માટે પહોંચતા ત્યાં સ્થાનિકો દ્વારા વિરોધ કરાયો છે અને સ્થાનિકોએ રજૂઆત કરી હતી કે વર્ષ બે હજાર દસ અગિયારમાં રસ્તો ખુલ્લો કરાયો હતો, જે તે સમયે એકસો પચાસ જેટલા ઝૂંપડાઓનું ડિમોલિશન પણ કરાયું હતું. હવે તે જગ્યા પર દિવાલ બનાવી દેવાઈ છે. એક મહિના અગાઉ ચોવીસ મીટરનો રસ્તો ખુલ્લો કરવા ટીપી તેત્રીસ અને સાતમાં વચ્ચે રોડ ખુલ્લો કરવાની કાર્યવાહી કરાઈ હતી, જેમાં નેવું ઘરો આવતા તેમને પણ હટાવાયા છે. ત્યારે હવે ભાઠેના કેનાલ રોડ પર ફરી સર્વેની કામગીરી કરાઈ રહી છે, જે યોગ્ય નથી. રસ્તો બની ગયા બાદ દિવાલ બની ગઈ છે તો ફરી શા માટે સર્વે કરવાની કામગીરી શરૂ કરાઈ છે તેવો સવાલ પણ સ્થાનિકોએ ઉઠાવ્યા છે. અહીં અન્ય કોઈ ટ્રાફિકને લગતા કે બીજા કોઈ પણ કારણો ન હોવા છતાં શા માટે આ કાર્યવાહી કરાઈ રહી છે તેવા સવાલ ઉઠ્યા છે, જેથી સ્થાનિકોએ થાળી વગાડી મનપાની ટીમનો વિરોધ કરતા ટીમ પરત ફરી હતી. વધુમાં સ્થાનિકોએ કહ્યું હતું કે આ વિસ્તારમાં ટ્રાફિકની કોઈ સમસ્યા નથી, છતાં શા માટે મનપા દ્વારા આ કામગીરી કરાઈ રહી છે તે સમજાતું નથી. Azhar Qureshi, G twenty four news.